નમસ્કાર મિત્રો, આ વિડીયોમાં આપણે વાત કરવાની છે દિવ્યાંગ કર્મચારીઓ જે ગુજરાત સરકારના છે એમને કયા કયા લાભ મળે છે. તો એમને પગારની અંદર જે ટ્રાન્સપોર્ટ એલાઉન્સ છે એનો દિવ્યાંગ ભથ્થા તરીકે લાભ આપવામાં આવે છે અને પ્રોફેશનલ ટેક્સ એટલે વ્યવસાય વેરામાંથી પણ મુક્તિ મળે છે. તો આની પ્રોસેસ શું છે, શું કરવું પડે, એની અરજીઓ, દરખાસ્ત, એ તમામ બાબતો આપણે આ વિડીયોના ડિસ્ક્રિપ્શન બોક્સમાં મૂકીશું, એ પણ તમે ડાઉનલોડ કરી શકશો અને વિડીયોની અંદર એની ચર્ચા કરીશું કયા કયા શહેરોમાં એનો રેટ શું છે, ક્લાસિફાઈડ શહેરો, અર્બન એગ્લોમરેશન, એ તમામ બાબતો આપણે આ વિડીયોની અંદર વાત કરીએ. તો સૌથી પહેલાં આપણે શહેરોની વાત કરી લઈએ કે કયા કયા શહેરોને કયા કયા ક્લાસ એટલે ઝોનમાં વિતરણ કરેલા છે. તો એક્સ, વાય અને ઝેડ કેટેગરીના શહેરો આમાં આવતા હોય છે. તમે જે ક્યાં જોબ કરો છો એના આધારે નક્કી થાય છે. તો એક્સ કેટેગરીની અંદર અમદાવાદ અને યુ એ એવું કૌંસમાં લખેલું છે એટલે અર્બન એગ્લોમેરેશન. અર્બન એગ્લોમરેશન એટલે કે શહેરી સમૂહની અંદર જે સમાવેશ, અમદાવાદ અને એની આસપાસનો શહેરી સમૂહ, એની અંદર એ રેટ્સ લાગુ પડશે. એટલે જ્યારે આપણે એક્સ કેટેગરીની વાત કરીએ એટલે અમદાવાદ અને એની આસપાસનો શહેરી સમૂહ યુ એ, તો એમાં કોનો સમાવેશ છે? તો ગાંધીનગર અને સાણંદનો સમાવેશ એમાં કરેલો છે. તો આ એક અમદાવાદની વાત થઈ એક્સ કેટેગરીની. બાકીના જે બધા છે એ વાય કેટેગરીની અંદર એમાં રાજકોટ અર્બન એગ્લોમરેશન એટલે U A, Jamnagar U A, Bhavnagar U A, Vadodara U A અને સુરત યુએ, આટલા મહાનગરો આપણા ગુજરાતના છે. એની અંદર પણ એમને વાય કેટેગરીના શહેરો તરીકે ગણવામાં આવે છે. અને જે બાકીના જે રહ્યા એ તમામ ઝેડ કેટેગરીનો એમને રેટ લાગુ પડશે. એટલે તમે જ્યાં નોકરી કરો છો એ કયું કેટેગરી છે પહેલાં તો તમે સમજી ચૂક્યા હશો. અમદાવાદ, ગાંધીનગર, સાણંદ હોય તો એક્સ, બાકી વડોદરા, રાજકોટ, જામનગર, ભાવનગર, સુરત આ બધા વાય કેટેગરી અને જે બાકી રહ્યા એ તમામ ઝેડ કેટેગરીની અંદર આવતા હોય છે. હવે ચોવીસમી સપ્ટેમ્બર બાવીસના રોજ જે પરિપત્ર ટ્રાન્સપોર્ટ એલાઉન્સના રેટ્સ જે નવેસરથી નક્કી કરવામાં આવ્યા છે એનો પણ આપણે એક વીડિયો બનાવ્યો હતો. તો એની અંદર લેવલ નવ અને એનાથી ઉપર હોય તો એક્સ કેટેગરીમાં સાત હજાર ને બસો રૂપિયા અને વાય ઝેડની અંદર છત્રીસો રૂપિયા. ત્રણથી આઠ લેવલની અંદર હોય તો એમને છત્રીસો અને અઢારસો, સ્ક્રીન પર તમે જોઈ શકો છો. લેવલ વન એન્ડ ટુ તેરસો પચાસ અને નવસો આનો રેટ્સ છે. તો આ એક એક વખત એટલે ડબલ નહીં પણ એક અપંગ એલાઉન્સ, દિવ્યાંગ એલાઉન્સની અંદર એક કિલોમીટર, આમ તો ટ્રાન્સપોર્ટ એલાઉન્સ એક કિલોમીટર કરતાં વધારે દૂર રહેતા હોય એમને મળે છે, પરંતુ દિવ્યાંગ માટે એવી કોઈ લિમિટ નથી, એમને મળવા પાત્ર જ છે. જો તમે દિવ્યાંગ હોય અને હજુ સુધી તમે આ ભથ્થું ન મેળવતા હોય તો તમે એની અરજી કરી શકો છો. અરજી કઈ રીતે કરવી એના વિશે પણ આપણે આ વિડીયોની અંદર બતાવીએ છીએ અને આપણે એને મૂકીશું ડિસ્ક્રિપ્શનની અંદર, જેથી તમે એને ડાઉનલોડ પણ કરી શકશો. હવે સ્ક્રીન પર તમે જોઈ શકો છો, એક બાહેધરી આપણે લખવાની થતી હોય છે, તો એ બાહેધરીનો નમૂનો તમે સ્ક્રીન પર જોઈ શકો છો કે એમાં આપણે શું આપવાનું છે. તો જે તે આપણી કચેરી છે એને સંબોધીને નાણાં વિભાગના વીસ પાંચ ઓગણીસો એંસીના ઠરાવ ક્રમાંક પીજીઆર દસ અઠ્ઠાણું છત્રીસ એમ અપંગ એલાઉન્સ મેળવવા માટે કરવાનું થતું બાહેધરી પત્રક. એમાં પોતાનું નામ, શાળાનું નામ કે જે કંઈ નોકરી કરતા હોય તે એમાં લખવાનું છે કે આથી સોગંદપૂર્વક જાહેર કરું છું કે ગુજરાત સરકારના વીસ પાંચ અઠ્ઠાણુંના ઠરાવ એલાઉન્સ મેળવવા માટે સામાન્ય શરતો ઠરાવેલ છે તે પ્રમાણે મારા ફરજનું કાર્યસ્થળ અને મારા રહેઠાણ વચ્ચે અંતર અથવા મારી કચેરી સંકુલથી રહેઠાણ વચ્ચેનું અંતર એક કિલોમીટરની મર્યાદામાં આવતું નથી. અને એમાં આપણો મૂળ પગાર લખવાનો છે અને સહી કરવાની છે અને હાલના રહેઠાણનું સરનામું લખવાનું છે. આ રીતે એક બાહેધરી પત્રકની વાત થઈ. હવે અરજી આપણે જોઈ લઈએ, અરજી કઈ રીતે, એમાં શું લખવાનું છે. તો અરજીની અંદર તમારે પોતાની કચેરીનું નામ, ટ્રાન્સપોર્ટ એલાઉન્સ અથવા તો દિવ્યાંગ એલાઉન્સ, અપંગ એલાઉન્સ મેળવવા માટેની અરજી, નામ, હોદ્દો, પગાર ધોરણ, નોકરીનું સ્થળ, રહેઠાણનું પૂરું સરનામું અને નોકરીના સ્થળથી અંતર કેટલું છે એ લખાવવાનું. અને ઉપર જણાવેલ વિગત મારી જાણ મુજબ સાચી છે એ બાબતનું આપણે સહી કરવાની છે. ત્યાર પછી તાલુકા પ્રાથમિક શિક્ષણાધિકારીને રવાના કરવાનું છે નીચે, અને એની નીચે મુખ્ય શિક્ષકની સહી આવશે અને ત્યાર પછી પગાર કેન્દ્ર આચાર્ય પણ એના નીચે સહી કરીને એને ભલામણ કરી અને એને મોકલી આપશે. એટલે આટલી પ્રોસેસ તમારે પોતાના તાલુકામાં આ બે વસ્તુ કરવાનું છે. આ વાત થઈ ગઈ ટ્રાન્સપોર્ટ એલાઉન્સની, એટલે એ કેટલું મળવાપાત્ર છે એની આપણે વાત કરી લીધી. અને બીજી વાત આપણે કરી કે પ્રોફેશનલ ટેક્સ, પ્રોફેશનલ ટેક્સ જે છે એ પણ અપંગ જે દિવ્યાંગ વ્યક્તિઓ છે એમને ભરવો પડતો નથી. પણ એના માટે શું કરવું, કોને અરજી કરવી, તો એના માટે પણ તમારે જે કંઈ તમારા જિલ્લાની અંદર રાજ્ય વેરા અધિકારી પોતાના જિલ્લામાં જે હોય એમને અરજી કરવાની છે અને ત્યાંથી એ લોકો એક આદેશ કરી આપે છે તમારા તાલુકા પ્રાથમિક શિક્ષણાધિકારી પર કે આચાર્ય ઉપર. તમારે તમારું જે કંઈ દિવ્યાંગનું સર્ટિફિકેટ છે એ અને તમારી અરજી એ તમારે રાજ્ય વેરા અધિકારીને લખવાનું અને ત્યાં તમારી અરજી જશે. અરજીના સામે જવાબ રૂપે તમને લખી આપશે કે ઉપરોક્ત આમુખ એક બે વંચાણે લેતા જે તે નામ અને શારીરિક ખોડ ખાપણના પિસ્તાલીસ ટકાના પ્રમાણપત્રને ધ્યાને લેતા શાળાનું નામ આપેલું છે અને વ્યવસાય વેરામાંથી મુક્તિ આપવામાં આવે છે. એટલે એમને વ્યવસાય વેરો ત્યાર પછી આજીવન બસો રૂપિયા જે કપાય છે અથવા તો ભવિષ્યમાં વધશે તો પણ વ્યવસાય વેરો પગારમાંથી કપાશે નહીં. એટલે દિવ્યાંગો માટે આ બે પ્રકારનો જે કંઈ ફાયદો છે આપણે આ વિડીયોથી તમે સમજી શક્યા હશો. અને આ વિશે અન્ય કોઈ પ્રશ્ન હોય તો તમે કમેન્ટ બોક્સમાં લખજો. કોઈએ આપણા વિડીયોના આધારે અથવા તો જૂના આપણા વિડીયોને આધારે આનો લાભ મેળવ્યો હોય તો એ પણ કમેન્ટ કરજો, જેથી કરીને આપણા મિત્રો સમજી શકે. અને કોઈ બાકી હોય આસપાસ તો એને પણ વિડીયો શેર કરજો, જેથી કરીને તેઓ આ લાભ મેળવી શકે. Thank you very much. અહીં આપણે વિડીયો પૂર્ણ કરીએ.